સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં દબાણ શાખાની ટીમે કાર્યવાહી કરી. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ કૃણાલ ચાર રસ્તા પાસે યુવતીની છેડતી મુદ્દે શરૂ થયેલ દબાણ હટાવો ઝુંબેશથી ભાજપમાં જ આંતરિક વિવાદ સર્જાયા હતા. ઉચ્ચ કક્ષાએ પણ આ સંદર્ભે ફરિયાદો થઈ હતી. શહેર ભાજપ પ્રમુખ, મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરની મક્કમતાથી આ નિર્ણય લેવાયો હતો. પાલિકાએ મહિલાઓના વિરોધ અને પોલીસ સાથેના ઘર્ષણ બાદ 150 પથારાના શેડ સહિત દબાણો તોડ્યા હતા. મહિલાઓ બુલડોઝર સામે બેઠી હતી. પોલીસ સાથે ઘર્ષણ બાદ સાતની અટકાયત કરાઈ હતી. દબાણ શાખાને મળેલા આદેશ અને 4 કલાકના ડ્રામા પછી દબાણો પર પાલિકા દ્વારા બુલડોઝર ફેરવી દેવાયું હતું. દબાણ હટતા આસપાસની સોસાયટીના રહીશોએ હાશકારો અનુભવ્યો હતો. પાલિકાના બુલડોઝર કાર્યવાહી માટે આગળ વધતા જ મહિલાઓનું ટોળું રોડ પર ધસી આવ્યું હતું અને બાળકો સાથે બુલડોઝરની સામે બેસી જઈ નારાજગી દર્શાવી હતી, જેના પગલે પોલીસે દરમિયાનગીરી કરવી પડી હતી. મહિલાઓ જ્યારે રોડ પર વિરોધ કરી રહી હતી ત્યારે તેમના આગેવાનો 50 મીટર દૂર ઊભા રહી તમાશો જોતા હતા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.